વિદ્યાર્થી મિત્રો, તમે ગ્રેજ્યુએશનની પરીક્ષા પૂર્ણ કરી દીધી છે, એટલે હવે તમે સ્પર્ધાત્મક લેખિત પરીક્ષાની પૂર્વ તૈયારી કરી કરવામાં લાગી ગયા છો. સ્પર્ધાત્મક લેખિત પરીક્ષાની પૂર્વ તૈયારી કરવા માટે સૌપ્રથમ પહેલું પગથિયું, તમે વર્ગ એકના અધિકારી બનવા માગો છો, વર્ગ બેના અધિકારી બનવા માગો છો કે વર્ગ ત્રણના કર્મચારી બનવા માગો છો? સૌપ્રથમ આપને એ નક્કી કરવું પડશે કે વર્ગ એકમાં જે અધિકારીઓ સેવા બજાવે છે એમાંથી મારે સુપર ક્લાસ વન ઓફિસર થવું છે કે ક્લાસ ટુ અધિકારી થવું છે કે વર્ગ ત્રણની જે પરીક્ષાઓ લેવાય છે સરકાર દ્વારા એમાંથી કોઈ પણ કેડરમાં તમારે કર્મચારી બનવું છે, એ સૌ પ્રથમ સ્પષ્ટ નક્કી કરવું પડશે. જો એ સ્પષ્ટ કરશો તો એ પહેલું પગથિયું છે.